ભરૂચમાં ફૂંકાયેલા ભયાનક વાવાઝોડાને પગલે વીજ પુરવઠો ખોરવાયો હતો, જેને લઈને દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા એંસી ટીમો બનાવી ચોવીસ કલાક કામગીરી કરી પુનઃ વીજ પુરવઠો કાર્યરત કરી દીધો છે.
એક સપ્તાહ પહેલા Bharuch અને નર્મદા જિલ્લામાં તીવ્ર હવામાનની પરિસ્થિતિએ સામાન્ય જનજીવનને ભારે અસર પહોંચાડી હતી. વિસ્તારમાં ભારે પવન અને વરસાદના કારણે અનેક વિસ્તારોમાં વીજ પુરવઠા ખોરવાયા હતા. કુલ અગિયાર કિલો વોલ્ટના આશરે બસો છેતાળીસ વીજ ફીડરો ખોરવાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. પરિસ્થિતિને ઝડપી રીતે નિયંત્રિત કરવા માટે ડીજીવીસીએલ દ્વારા પચાસથી વધુ વિભાગીય અને તેત્રીસ કોન્ટ્રાક્ટ ટીમો તાત્કાલિક તૈનાત કરવામાં આવી હતી. ઇજનેરો અને ટેકનિકલ કર્મચારીઓએ સતત દિવસ રાત કામ કરીને વીજ લાઇનો, થાંભલાઓ અને ટ્રાન્સફોર્મરોની સમારકામ કામગીરી હાથ ધરી હતી. Bharuch શહેરના લગભગ પચીસ ફીડરોને પ્રાથમિકતા આપી તાત્કાલિક રીતે પુનઃ સક્રિય કરવામાં આવ્યા હતા. બીજા જ દિવસે સાંજ સુધીમાં મોટાભાગના વિસ્તારોમાં વીજ પુરવઠો પુનઃ સ્થાપિત કરવામાં આવ્યો હતો. પરિસ્થિતિના સંકલન અને દેખરેખ માટે ડીજીવીસીએલ દ્વારા Bharuch સર્કલ ઓફિસ ખાતે કંટ્રોલ રૂમ પણ સ્થાપિત કરવામાં આવ્યો હતો. આ દરમિયાન આશરે એક હજાર બસો જેટલી ફરિયાદો પ્રાપ્ત થઈ, જેમાંથી આઠસો ફરિયાદોનું તાત્કાલિક નિવારણ કરવામાં આવ્યું હતું. Bharuch સર્કલના અધિક્ષક ઇજનેર એચ આર મોદીએ જણાવ્યું કે ભારે પવન અને વરસાદના કારણે અનેક જગ્યાએ વૃક્ષો અને હોર્ડિંગ્સ વીજ લાઇનો પર પડી જતા નુકસાન થયું હતું. કુલ ત્રણસો પાંચ એચટી તથા બસો છ એલટી વીજ થાંભલાઓ તેમજ છ ટ્રાન્સફોર્મરોને નુકસાન થયું હતું, જેથી cable fault detection van, ladder van અને ક્રેન જેવી સાધનોના ઉપયોગ સાથે વીજ પુરવઠો પુનઃ સ્થાપિત કરવામાં આવ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું કે આવી પરિસ્થિતિમાં ડીજીવીસીએલના કોલ સેન્ટરો વ્યસ્ત રહેતા હોવાથી ગ્રાહકોની વધુ સવલત માટે ટોલ ફ્રી નંબર એક નવ એક બે ત્રણ શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં એકસો વીસ કર્મીઓ ટ્વેન્ટી ફોર બાય સેવન ફરજ બજાવી રહ્યા છે. અહીંથી ગ્રાહકોને ફરિયાદ નોંધાવ્યા બાદ તે અંગે મેસેજ પણ પ્રાપ્ત થશે અને કામગીરી પૂર્ણ થયા બાદ ફોલોઅપ કોલ પણ આવશે. આ સિવાય ગ્રાહકો અઢારસો બસો તેત્રીસ ત્રણસો ત્રણ નંબર પર પણ પોતાની ફરિયાદ નોંધાવી શકે છે.
નમસ્કાર. Bharuch શહેર તેમજ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં અને નર્મદા જિલ્લામાં, Bharuch જિલ્લા સિવાય નર્મદા જિલ્લામાં તારીખ પાંચ પાંચ બે હજાર પચીસના સાડા પાંચ વાગ્યાની આસપાસ ભારે પવનો ફૂંકાયા હતા અને એ પવનમાં અમારા ડીજીવીસીએલના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ઘણું નુકસાન થયું અને શહેરી વિસ્તારના એકસઠ ફીડરો અને ગ્રામ્ય વિસ્તારના એકસો પંચ્યાસી ફીડરોનો વીજ પુરવઠો ખોરવાયો હતો. સદર ફીડરમાં ત્રણસો પાંચ જેવા એચટી અને બસો છ જેવા એલટી પોલ ધ્વસ્ત થયા હતા અને તૂટી ગયા હતા અને અન્ય નુકસાની પણ ઘણી થઈ હતી. રાત્રે મોટાભાગના વિસ્તારો અમે અમારી બધી ટીમો લગાવી અને શહેરી વિસ્તારો એક વાગે લગભગ કાર્યરત કરી નાખેલા. પછી થોડુંક વાવાઝોડું આવ્યાથી પાછું નુકસાન થયું હતું અને સવારે પાંચ વાગ્યા સુધીમાં અમે શહેરી વિસ્તારોનો પૂરો પુરવઠો સવાર સુધીમાં ચાલુ કરી દીધો.
એ ઉપરાંત સવારે દસ વાગ્યા સુધીમાં અમે એકસો ત્રેસઠ જેવા ગામડાનો પુરવઠો ચાલુ કરી દીધેલો. બાકી રહેલા એકસો પંચાવન ગામડાનો પુરવઠો સાંજ સુધીમાં, છઠ્ઠી તારીખે સાંજ સુધીમાં પૂર્ણ કાર્યરત થઈ ગયા છે. જેટલું પણ નુકસાન થયું હતું એમાં કોન્ટ્રાક્ટરની ટીમો અને અમારી ટીમો થઈને કુલ આશરે એંસી જેવી ટીમો કામગીરી કરી અને હજુ પણ જે ખેતીવાડીના ફીડરોમાં સપ્લાયની હજુ કમ્પ્લેન છે એની કામગીરી હજુ ચાલુ છે અને એ પણ અમે બે ત્રણ દિવસમાં પૂર્ણ કરી દઈશું. આ ઉપરાંત અમે પ્રી મોન્સૂન મેન્ટેનન્સની કામગીરી પણ હાથમાં લીધી છે, જે પહેલાં પણ કાર્યરત હતી. આ ચોમાસા વરસાદ દરમિયાન થોડું ડિસ્ટર્બન્સ આવ્યું હતું, પણ ફરીથી એ કામગીરી હાથ પર લઈ દીધી છે, એટલે હવે આવનાર ચોમાસામાં તકલીફ ના પડે એના માટેનું મેન્ટેનન્સની કામગીરી લીધી છે. આ ઉપરાંત મારી દરેકને વિનંતી છે કે આવું જ્યારે થાય ક્યાંક ત્યારે અમારા ફોન બધા બિઝી આવતા હોય, પર્સનલ નંબરો, મોબાઈલ નંબરો કે કમ્પ્લેન સેન્ટરો, તો એ દરમિયાન અમારા ડીજીવીસીએલે એક નવી પહેલ રૂપે one nine one two three number જાહેર કર્યો છે, જેમાં અમારા એકસો વીસ જેવા ઓપરેટરો બેસે છે અને એકસો વીસ લાઇન સાથે કાર્યરત છે. એટલે તમને ફોન નહીં લાગવાની ફરિયાદ નહીં થાય અને એ તમારો કમ્પ્લેન નંબર નોંધશે. તમારો જે રજિસ્ટર્ડ મોબાઈલ છે એનાથી તમે ફોન કર્યો હશે તો એને તમારા એરિયાની, તમારા નામની, તમારા ગ્રાહકની, ગ્રાહક નંબરની અને ફીડરની માહિતી હશે, એટલે તમને તરત માહિતી મળી જશે. આ ઉપરાંત તમને એક ફોન કમ્પ્લેન નોંધવાનો એક એસએમએસ પણ આવશે અને એસએમએસથી તમારું કન્ફર્મેશન આવશે. તમારી કમ્પ્લેન એટેન્ડ થયા પછી તમને પૂછીને પણ એ કન્ફર્મ કરશે કે તમારે ખરેખર પાવર સપ્લાય રિસ્ટોર થયો છે કે નહીં. તો મારી બહુ બધાને નમ્ર વિનંતી છે કે આ બે ટોલ ફ્રી નંબર છે, એક આ એક one nine one two three અને બીજો છે one eight double zero two double three three zero three. આ નંબર પર સંપર્ક કરવા વિનંતી છે. જ્યારે પણ આપના ઘરની, આપના ફળિયાની કે આપણા વિસ્તારની લાઇટ ખોરવાય તો મહેરબાની કરીને આ નંબર પર તમે સંપર્ક કરો, જેથી તમને માહિતી મળે અને અમારા જે ફોનમાં કાર્યકરો કામ કરતા હોય, અમારા હેલ્પરો કામ કરતા હોય, અમારા એન્જિનિયરો કામ કરતા હોય, એમને વીજ પુરવઠો જાળવવાની કામગીરીમાં વિક્ષેપ ના થાય. આ પ્રજાજોગ મારો સંદેશો છે અને અમે ભવિષ્યમાં પણ આવી કોઈ કેલિમિટી આવી કે વાવાઝોડું આવે એના માટે સંપૂર્ણ તૈયાર છે.